ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ તમને આજનો પ્રોગ્રામ આપણે કઈ રીતનું છે બધું. હા, પૂરાભાઈ જવાના છે રોટાવેટરમાં. અને જો બધા ટ્રેક્ટરની સર્વિસ કામકાજ ચાલુ છે, ઓઇલ પાણી નાખવાનું બધું હાલે છે કામકાજ, પછી જ જવાનું છે ભાઈ. જો હા, તો જો ઓઇલ ચેક થાય છે બધું. મહેશભાઈ આવી ગયા ભરૂચથી. જગદીશભાઈને મેં સવારથી ખેંચું તો જો સવારમાં વહેલા ઉઠી ગયા પાછા.
એટલે હવે હતો જ ને.
જગદીશભાઈ.
બરોબર હે ને, આમાં નાખવું હોય જોઈ લે.
આમાં તો છે, ઓલા એટલું તો છે.
અહીંયા સુધી છે.
હા, તો ઓલરેડી ગઈ જો આપણે કામકાજ કરતા રહ્યા હતા તો બધા વયા ગયા. રાણાભાઈ જંગીરમાં ગયા હે જો. હા, એને રિક્ષા સામે મળી એટલે રિવેશ માર્યો જો. હા.
આ 9-10 તારીખ જોવાનું હે ને.
અને આપણે જવાનું છે વાવેતર કરવા. હા, તો ઓલરેડી ગાઈસ જો મહેશભાઈ ઉપડી ગયા છે. હા, એને હાંકવાનું છે રોટાવેટર. હા, ન્યૂ હોલેન્ડમાં રોટાવેટર એક કરવું હાલે હમણાં. અને આપણે વાવેતરમાં એ ભલે રહી. હા, અને જારી ભેગું લેતા જઈએ ભાઈ. હા, ફૂકણીમાં હમણાં હાલતું હતું એટલે જારી ભેગી હતી. ચાલો રોટાવેટર હાંક્યા ભાઈ. સનોડીએ જાય છે લાલભાઈને. હા, અને મુકેશ બાપુ આવી ગયા છે ટેમ્પો લઈ. આપણે જામજોધપુર તુવેર પુગાડવાની છે, જે રાયતી કાઢી હતી એ અટાણે તુવેરે પુગાડી દેવાની છે યાર્ડમાં. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા હતા બિપિનભાઈ ત્યાં પાછા. આ કારા તલ વાવ્યા હતા, આજ ખેર હવે તોરા વાવવાના છે. હા, તો બે અખતરા થઈ જાય. ખાના બાના ભરાય છે કમ્પ્લીટ. તલનું ખાનું ભરાઈ ગયું ને ખાતરનું હવે ભરવાનું કામકાજ ચાલુ છે. જો બાજરો તો ઓલરેડી કમ્પ્લીટ ઉગી ગયો અને તલ હજી ઉગતા આવે છે. 50% જેવો ઉગ્યા છે. કા બિપિનભાઈ?
હા, 50% ઉગ્યો ભાઈ.
બિપિનભાઈને એમ થાય કે નહીં ઉગે તો કાંઈ છે. તો હાલો આ પડામાં વાવી દઈએ હવે તલ. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું હતું, પરું ઓરવેલું હતું આપણે. હા, બિપિનભાઈ કે પરું ઓરવી દઈએ ને તો ખડનો ફાયદો થઈ જાય અને પડું પણ ટાઢું પડી જાય. હજી અડધું વાવવાનું બાકી છે અને અડધું આપણે વાવેતર થઈ ગયું છે. પરું છે એટલે વાવી દીધા આપણે. અઘરાટું વળતું જાય. ટેફણ બેફણનું નામ જ નીકળે. આવી રીતના પડા હોય ને તો મોજ પડી જાય ભાઈ. જો બિપિનભાઈ ઊભા છે હેઠે. ઓલા તલને સીધું પાણી હાલે છે. ઉગી ગયા છે પણ દેખાય નહીં આમાં વિડીયોમાં. હા, તો ઓલરેડી ગાઈસ જો આ રીતનું વાવેતર થતું હતું. હા, ઓલી વાવી દીધું, પણ એમાં તો ઉતારવાનો ટાઈમ બિપિનભાઈ ઉગી ગયા, થોડું મોડું પાણી છે એટલે એ અને ભાઈ પાણી તો હાવ ડેકા દે જો. હા હા હા, આખી નથી ભરી હો ભાઈ, કઈ ઘટે જ નહીં. હા, આવા પાણી હોય તો ભાઈ ઉનાળું પીક થાય જ. નદીને કાંઠે જ વાડી છે બિપિનભાઈ ની હો. બિપિનભાઈ પાણી ઘટે જ નહીં, હવે ડેકા દે. તો ઓલરેડી ગેસ બિપિનભાઈ નું પૂરું કરી અને હવે આપણે આવી ગયા હતા લાલભાઈ ની. હા, જુઓ તલ વાવવાના છે સાટણીથી જ. હા, અને મહેશભાઈ રોટાવેટર રાખે છે હજી. હા, હજી થોડુંક બાકી છે તો આપણે અગાઉ પૂગી ગયા હતા. દંતાર જોડાવેલો હતો પછી એમ થયું ધક્કા ધક્કી નહીં. પછી વાવવાના છે આપણે મગ ને સોરીને બપોર પછી. હા, તો હાલો જો મહેશભાઈ રોટાવેટર રાખે છે. ચાલો સાના બાના ભરાઈ જાય ને કમ્પ્લીટ થઈ જાય પછી કરીએ ચાલુ. હા, તો ઓલરેડી કઈ આપણે જો પેલો જ ક્યારો વાવેતર ચાલુ કર્યું અને મહેશભાઈને કીધું કે હેઠા મશીન લઈ લ્યો, પછી ઉપાધિ ને એને હવે 5-6 કોઠા જેવું છે રોટાવેટર રાખવાનું. હા, જો બે ઉતામણ કરી અને ઉગાડી દીધું, પૂરું કરે. આપણે વાવેતર કરે. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું હતું, વળતી જતી હતી. ઘટે જ નહીં. રોટાવેટર હાલે છે, આપણે વાહ લગન વાવેતર કરીએ. મહેશભાઈ રોટાવેટર રાખે. હા, આપણે ધારીએ એટલે ખેડૂતને એક દીમાં કામ પૂરું કરી જ નાખતું હોય. બોલો. ઓલરેડી કંઈક આ રીતનું વાવેતર થતું હતું. હવે આપણે હા, તો ઓલરેડી ગાઈસ જુઓ, દાવતની આવી ગઈ હતી ઓરેન્જ. હા, હવે ચા પાણીનો ગયું અને હવે ઠંડુ ચાલુ થશે, તડકા પડે ને. હા, જો આ રીતનું વાવેતર કરે છે. હવે પાંચેક ક્યારા બાકી રહ્યા. તો હાલો ઠંડુ બંડુ પી લઈ. હા છોટો.
પીઓ પીઓ, ઠંડક થઈ જાય હમણાં.
હા ભાઈ, માવા કોરે હો. હા, તો ઓલરેડી ગાઈસ હવે આપણે આવી ગયા હતા લાલભાઈનું પૂરું કરી અને નવલભાઈ ને. હા, એને વાવવાની હતી સોરી. જુઓ, હા, ઓલે ખેરે તલ તો વાવી દીધા, એ કે હવે આજ ખેરે સોરી વાવવી છે. સોરી ચેક કરી કરી ખાધા રાખે ને પછી ફૂટે નહીં.
ખાવાનું ભાઈ.
પટ પટ મારી ધોરીને લાલ બે મિક્સમાં છે હો ભાઈ.
ઈ કેમ એલા?
હા, અડધી ધોરી છે, અડધી લાલ સોરી, બે છે ને અલગ અલગ વકલ છે.
એટલે એક
અને આ ભાઈ વાહે પાણી વારતા હતા ને આવી ગયા છે અને પાણી જાય છે કોકના ખેતરમાં હવે.
જવા દેવું હોય, નર્મદા વાળા આપતા નથી.
આપે છે હવે કાકા.
અમારા ગામમાં નથી આવતું.
તો તમારો પ્રશ્ન છે. ઓલરેડી ગાય સોરી વવાઈ ગઈ ને હવે વાવવાના છે આપણે મગ. હા, મગ હે ક્યાં હે? બોમ્બે સુપર. હા ભાઈ, પોપટીને બદલે લીલા કલરના. નવલભાઈ નવું બેન કાઢ્યું ભાઈ મગનું. હા, લખો જોવો નાખે હે. અરે તું નાખજે લખા.
હરખું નાખી લગા.
હા, તો આ છોકરા મગ વાવે છે.
અમે મગન વાગતા મગ.
લીલા કલરના મગ કા કા લખા? જો હળી હાળી જોજો તમે, ઢોરો નહીં હો.
હા.
એ લખો પીડો પીડો, લખો પીડો. તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું હતું નવલભાઈની વાડીએ. હા, સોરી વાવી દીધી ને હવે મગ હાલે છે. અડધી સોરી વાવી ને અડધી મગ. બે 50-50% હોય ને તો એ કે થઈ ગયો. મજા.
હા, મજામાં.
હા, તો જો આ રીતનું વાવેતર હાલે છે અને લખો આ બાજુ બેસી ગયો. હા, બે બાજુ બોડી ગાર્ડ ભાઈ. ઓલરેડી આ રીતનું મગનું વાવેતર થાય.
જો આ ટેમ વાગે ને એવી મજા આવે ને, બહુ મજા આવે હો.
હા, જો બે ઉગી ગયા છે.
હા, ને આપણે
મજા આવે.
હા, મજા આવે ને. જો આપણે આ વાવાનું થયું.
હા હા,
ને આ ખાતર.
છોકરા મોજ આવે છે ભાઈ.
આ કાળું ખાતર હે.
હા.
નાખવાનું. ને આ ટ્રેક્ટર હે મસ્તનું. હા, અમાર ટેમ એવી મજા આવે ને, બહુ મજા આવે.
હા, તો ઓલરેડી ભાઈ સાંજ પડે આપણે આવી ગયા હતા આંબાના બાગમાં કિશોરભાઈ ત્યાં. હા, તો આ રીતનું વાવેતર હાલે છે. થોડુંક ઘટી હતી સોરી તેથી. હા, તો આજે વાવેતર પૂરું કરવાનું છે આપણે. જો સોરીનું વાવેતર થાય છે. મોર હતો, મોટા મોટા થાય. આ રીતનું વાવેતર પગલાટી કરતું જાય. હાલો, વાવેતર પૂરું કરી અને હજી જવાનું છે આપણે મેણંદભાઈ. હા, તો જો નારિયેળીની બાગમાં આ રીતનું વાવેતર કરી દીધું આપણે. નારિયેળી, આંબા બાગ હતો ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા મેણંદભાઈ ત્યાં. હા, જો એને તલ વાવવાના હે. બે દી થયા, રાતે ઉજાગરો તો હે, પણ તો એમ છતાં આજ વાવી દઈએ. હાલો, ઉપાધિ નહીં. હમણાં લગ્ન ગાળો ને બધું હાલે છે ને, એટલે વાવી દઈએ હાંજી. હા, તો ઓલરેડી ગાઈસ જો તલનું વાવેતર આ રીતનું થતું હતું કમ્પ્લીટ. હા, અમાર મારેલા હે બે ત્રણ મિની ટ્રેક્ટર. એ કઈ ઉપાધિ છે નહીં. હા, કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આ રીતનું વાવેતર થતું જાય. તલનું વાવેતર હાલે છે નવ દાંતે. અમુક છાટણી વાવે, અમુક દાંતે વાવે. હા, તો ઓલરેડી ગાઈસ જો કી રીતનું વાવેતર છે, કેમ દોરી સટો ભાઈ, એમાં કંઈ ઘટે જ નહીં. હાલો, ખાતરને તલ નાખવાના છે. હા, મેડમ ખાતરને લેવા ગયા છે તલને. તો હાલો આવે એ રીતનું જો દોરી સટો ભાઈ. હા, ખાતરને. હા, તો ઓલરેડી ગાઈસ જો આપણી વાડીમાં હાલતું હતું ટ્રેક્ટર. હા, પંચી હાકે છે, ઊભા હાલી ગયા ને આડા મારે છે. હા, પછી રોટાવેટર મારીને આપણું વાવેતર કરવાનું છે. હા, તો બધાયના વાવેતર થઈ ગયા ને આપણે રહી ગયા છે વાહે. હા, તો હાલો આપણે પણ ખેતી કરી નાખી રાતે રાત. કાલ રાતે આપણે તુવેર કાઢી અને આજ રાતે પંચી હાલે છે. દેખાય. હા.